એવી રીતે દરેકનું જીવન જતું હોય છે. અને એ જે જીવન એનું ચાલતું હોય છે એમાં ઘણીવાર એ વણઝારાઓ હોય છે, એમને મોટા મોટા વનોની અંદરથી પસાર થઈને જવું પડતું હોય છે. તો વનોની અંદર ચોર લૂંટારાઓ આવે અને ચોર લૂંટારાઓ આવીને ચોરી પણ કરી લે છે. જે પોતાની મહેનતથી જે ધન કમાયું હોય છે એ ઘણીવાર ચોર લૂંટારાઓ લૂંટી લેતા હોય છે. તો એવું જ આપણા સંસારમાં પણ બનતું હોય છે. ખૂબ મહેનતથી ધન સંપત્તિ વૈભવ આપણે કમાવ્યું અને કોઈ સગાવાલા ઇમોશનલમાં આવી મારે આમ છે ને તેમ છે ને આ તકલીફ છે ને એવું કહી અને ધન સંપત્તિ આપણી પાસેથી લઈ જાય, પછી પાછું આલવાનું નામ દે નહીં. અને એવી રીતે માણસે જિંદગીભર જે ધન પ્રાપ્ત કર્યું હોય છે એ ક્યાં લૂંટાઈ જાય છે એની ખબર રહેતી નથી. આવી રીતે જીવન ચાલતું હોય છે. કોઈ સાજું માંદું થયું અને કોઈ મૃત્યુ પામ્યું તો એ વણઝારા છે એ એમના સગાવાલાને એક નામ ગામની અંદર અગ્નિ સંસ્કાર કરાવી ત્યાં થોડો શોક પાડે અને શોક પાડીને આગળ નીકળી જાય છે.